D N T V, a leading local news channel of Vadodara.
મહિલા સ્વમાનભેર જીવન જીવી શકે તે માટે પોલીસ દ્વારા ફતેપુરા ખાતે મહિલાને દુકાન નાખી આપવામાં આવી છે. સમગ્ર દાહોદ જિલ્લાને અને સમગ્ર ગુજરાત રાજ્યને હચમચાવી નાખતી ઘટના દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાના ઢાળ સીમળ ગામે બનવા પામી હતી, જેમાં એક મહિલાને અપમાનિત કરીને ગામના પંદર જેટલા લોકોએ આ મહિલા સાથે અભદ્ર વ્યવહાર કરીને મહિલાને ખૂબ જ ગંભીર રીતે અપમાનિત કરી. સમગ્ર ઘટનાનો વિડીયો સંજેલી તાલુકા, દાહોદ જિલ્લા અને ગુજરાત રાજ્યના સોશિયલ મીડિયામાં વાયુ વેગે પ્રસરી જવા પામ્યો હતો. સમગ્ર ઘટનાની જાણ સંજેલી પોલીસ તેમજ દાહોદ જિલ્લા પોલીસને થતા દાહોદ જિલ્લા પોલીસે તંત્ર તાત્કાલિક એક્શનમાં આવ્યું અને દાહોદ જિલ્લા પોલીસ વડા ડોક્ટર રાજદીપસિંહ ઝાલાની આગેવાની હેઠળ અને માર્ગદર્શન હેઠળ આ પંદરે પંદર આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા અને પોલીસે આ તમામ આરોપીઓને કોર્ટમાં રજૂ કરીને કોર્ટમાં તેઓના રિમાન્ડ મેળવ્યા અને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. કાયદાકીય પ્રક્રિયાઓ પૂર્ણ થયા પછી હવે આ મહિલાના પુનર્વાસનો સવાલ ઉપસ્થિત થયો. આ મહિલા પોતાનું અને પોતાના બાળકોનું જીવન નિર્વાહ કરી શકે તેવી પરિસ્થિતિમાં ન હતી, જેથી દાહોદ જિલ્લા પોલીસ વડાએ મહિલા સાથે બરાબર કરીને આ મહિલાને શાકભાજી અને ફળફળાદીની દુકાન નાખી આપવાનું નક્કી કર્યું. આ મહિલાનું પિયર ફતેપુરા તાલુકામાં હોય આ મહિલાને ફતેપુરા ખાતે ફળ અને શાકભાજીની દુકાન નાખી આપવાનું નક્કી કરાયું. દાહોદ જિલ્લા પોલીસ વડાએ આ બાબતે તાત્કાલિક યોગ્ય પગલાં લઈને ફતેપુરા ખાતે આ મહિલાને દુકાન શરૂ કરી આપવાના તમામ પ્રયત્નો શરૂ કર્યા. ફતેપુરા ખાતે આ બાબતની તૈયારીઓ આદરી, જે અંતર્ગત ઝાલોદ ડિવિઝનના ડીવાયએસપી ડીઆર પટેલે ફતેપુરા ખાતે દુકાન શોધવાનું શરૂ કર્યું અને ફતેપુરા બસ સ્ટેશનની બાજુમાં કરોડિયા પૂર્વ ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ હિતેશ કલાલની દુકાનની પસંદગી કરવામાં આવી. આ દુકાન બાબતે ડીવાયએસપી ડીઆર પટેલે કરોડિયા પૂર્વ ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ હિતેશ કલાલનો સંપર્ક કરતા ડેપ્યુટી સરપંચે એક પણ રૂપિયો ભાડો લીધા વગર આ દુકાન આપવાની તૈયારી દર્શાવી હતી અને જે અંતર્ગત તેઓએ અગિયાર મહિનાનો ભાડા કરાર પણ કરી નાખ્યો. હવે દુકાનની પસંદગી થયા બાદ આ દુકાન મૂકવા માટેના શાકભાજી ફળફળાદીની જરૂર પડતા ફતેપુરા નગરના શાકભાજી અને ફળફળાદીના હોલસેલ વેપારીઓનો સંપર્ક કરતા શાકભાજી અને ફળફળાદીનો હોલસેલ વેપારીઓએ પણ પડતર કિંમતે શાકભાજી અને ફળફળાદી આપવાની તૈયારી દર્શાવી હતી.
દાહોદ જિલ્લા ખાતે સંજેલી તાલુકાના ઢાળ સીમળ ગામે ઓગણત્રીસ તારીખના રોજ જે અઠ્યાવીસ તારીખના રોજ જે ઘટના બનવા પામેલ હતી, એ ઘટનાના અનુસંધાને આપ સૌ વિદિત છો એમ પોલીસ દ્વારા બાર આરોપીઓ ત્યારે જ પકડી લેવામાં આવેલ હતા, મહિલાને રેસ્ક્યુ કરાવેલા અને કાયદાની તમામ કલમો લગાડી અને IT act લગાડી આરોપીઓ વિરુદ્ધ કાર્યવાહી કરેલ. ત્યારબાદ જે બાકી આરોપીઓ હતા એમને એકત્રીસ તારીખે મોડી રાત્રે દાહોદ જિલ્લા પોલીસે ધરપકડ કરી લીધેલી હતી. કાયદાકીય પ્રક્રિયા ઉપરાંત ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબનાઓનું સૂચન હતું કે પોલીસ દ્વારા મહિલાનું પુનઃસ્થાપન થાય, ગરિમાભેર અને માનભેર જીવન જીવી શકે અને તેઓને આર્થિક રીતે કોઈ ઉપર ડિપેન્ડ ન રહેવું પડે એના માટે ગુજરાત પોલીસ દ્વારા કાર્યવાહી થવી જોઈએ. જે અનુસંધાને ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબના માર્ગદર્શન હેઠળ ગુજરાત પોલીસના સુરક્ષા સેતુ પ્રોજેક્ટ અન્વયે આજરોજ ભોગ બનનાર મહિલાને તેમનું પિયર છે ત્યાં ફતેપુરા ખાતે પ્રાઇમ લોકેશન ઉપર બસ સ્ટેન્ડની બાજુમાં Atmagaurav fruit and vegetable shop શરૂ કરાવવામાં આવેલ છે, જેમાં સ્થાનિક ડીવાયએસપી દ્વારા પર્સનલ કેર કરી અને તેમને અગિયાર મહિનાનું રેન્ટ એગ્રીમેન્ટ કરાવી અગિયાર મહિનાનું ભાડું ચૂકવી દેવામાં આવેલ છે. એક મહિના ચાલે તેટલું એમને શાકભાજી અને ફ્રૂટ્સ પૂરું પાડવાની કામગીરી ગુજરાત પોલીસ દ્વારા કરવામાં આવશે. આ ઉપરાંત એમની શોપ ઉપર લાઈવ સીસીટીવી કેમેરા પણ મૂકવામાં આવેલ છે, જેથી એમને કોઈ પ્રકારની કનડગત ન થાય અને જેનું લાઈવ મોનિટરિંગ સતત ફતેપુરાની she team દ્વારા કરવામાં આવશે. આ ઉપરાંત અહીંના વેપારીઓનો સંપર્ક કરતા તેઓ ખૂબ કોઓપરેટિવ છે, જેમાં ફ્રૂટ અને હોલ્સ વેજીટેબલના જે હોલસેલ ડીલરો છે તેમણે પણ મહિલાને મહત્તમ ડિસ્કાઉન્ટ સાથે કાયમ માટે એમને શાકભાજી અને ફળ વેચવા માટે પૂરા પાડવા માટેની જવાબદારી દેખાડી છે. આમ તમામ લોકોના સાથ સહકાર, સ્થાનિક વેપારીઓના સાથ સહકારથી આજે ભોગ બનનાર પીડિતાને આર્થિક રીતે પગભર કરવાની કાર્યવાહી કરવામાં આવેલ છે.